ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોળિયા. આજે જુનાગઢ મહાનગરપાલિકાની ટીપી નંબર 5 અને 7 રાજ્ય સરકારે રદ કરવામાં આવી છે, ત્યારે ખેડૂતોને, ઝાંઝરડાના ખેડૂતોને આનંદ અનુભવ્યો છે. આજે ખેડૂતો ખુશીનો માહોલ વર્તે છે, કારણ કે એમની મહામૂલી જમીન 4 વીઘા, 10 વીઘામાંથી 4 વીઘા કપાતી હતી અને બેટરમેન્ટ ચાર્જ ઝાંઝરડા ગામનો 1300 કરોડ રૂપિયા જેવું બેટરમેન્ટ ચાર્જ ભરવાનો થતો હતો. એ આજે સરકારમાં રજૂઆત કરતા આ રદ કરવામાં આવ્યું છે, એટલે ખેડૂતોનો ખૂબ આનંદ છે. રાજ્ય સરકારનો, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ રાજેશ ચુડાસમાનો પણ આભાર માનીએ છીએ, કારણ કે સંઘ પરિવાર ક્ષેત્રના અને ભાજપના આગેવાનો વચ્ચે રાખી ભારતીય કિસાન સંઘની વાત માનવા માટે રાજ્યના મુખ્યમંત્રીને ભલામણ કરી હતી. એટલે આ તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ, કારણ કે ઝાંઝરડા જુનાગઢથી નજીકની અંદર ઝાંઝરડા આવેલું છે અને એની કિંમતી જમીન જ્યારે વેડફાતી હતી એવા સમયે 1300 કરોડ રૂપિયા જેવું બેટરમેન્ટ ચાર્જ ખેડૂતો ન ભરી શકે, બેંકની લોન ન ભરી શકતા હોય એવા ખેડૂતો આજે આ માનો કે ટીપી રદ થવાથી આનંદ અનુભવે છે. એની ઉપર આવેલું ભારણ રદ થયું છે, એટલે આવતા દિવસોની અંદર ખેડૂતોને અન્યાય થાય તો ભારતીય કિસાન સંઘ સતતને માટે લડતું રહેશે અને તમામ સંઘ પરિવારનો આભાર માનીએ છીએ, રાજ્યના મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ. આ તકે ખૂબ ને ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
મનસુખભાઈ, કેટલા ખેડૂતોની જમીન, કેટલા ખેડૂતોની ખેતીની જમીન કપાત થવાની?
ખેડૂતોની, ઝાંઝરડા ગામના ખેડૂતો 500 થી ઉપર ખેડૂતોની જમીન કપાતી હતી, એટલે ખૂબ મોટું નુકસાન. એમાં 1300 કરોડ રૂપિયા જેવું બેટરમેન્ટ ચાર્જ ભરવું પડતું હતું અને પોતાના કુવા પણ બુરાઈ જાય, બોર પણ બુરાઈ જાય એવા રોડ રસ્તા બનાવવાની આ પેરવી હતી, એ કાયમી માટે આ રદ થયું છે. એટલા માટે ખેડૂતો આજે ખુશી છે અને સરકારનો પણ આભાર માનીએ.